ટૂંડાવ ગામે ઉર્સ પ્રસંગે આઠમો સમૂહ લગ્ન ઉત્સવ, 30 નવદંપતીઓએ નિકાહ કરી જીવનની નવી શરૂઆત કરી. સાવલી તાલુકાના ટુંડાવ ગામે સૈયદ હસન અલી બાવાના 39મા ઉર્સના પાવન પ્રસંગે આઠમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. સમાજમાં પ્રચલિત કુરિવાજો અને ખોટા ખર્ચાઓથી બચવા માટે આયોજિત આ સમૂહ લગ્ન ઉત્સવમાં 30 નવ દંપતીઓએ નિકાહ કરી પોતાના નવવિવાહિત જીવનની શરૂઆત કરી હતી. સાવલી તાલુકાના ટુંડાવ ગામે વડોદરા સાવલી રોડ ઉપર આયોજિત આ કાર્યક્રમ સૈયદ ઝાકીર અલી બાવા અને તેમના અનુયાયીઓ દ્વારા સંયુક્ત રીતે આયોજન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં વડીલો, અગ્રણી અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આયોજકો દ્વારા નવદંપતીઓને તેમના નવા જીવન માટે જરૂરી પલંગ, તિજોરી સહિતની ઘરવખરી ભેટ રૂપે આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમૂહ લગ્ન ઉત્સવ જેવા કાર્યક્રમો દ્વારા સમાજમાં સરળતા, સમાનતા અને આર્થિક સંયમનો સંદેશ મળે તેમ ઉપસ્થિત આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज रोज़ टुंडा की सरज़मीन पर अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन पीर सरकार हसन अली बाबा सरकार के उर्स के मुबारक मौके पर 30 समूह शादी के जोड़े पीर तरीके सैयद ज़ाकिर अली बाबा साहब ने रखे हैं। अल्लाह तबारक व तआला इनकी काविशों को, कोशिशों को, मेहनत और मशक्क़तों को अल्लाह खूब तरक्की अता फरमाए, कबूल फरमाए और उनका एहसान और उनका फैज़ान आलम इस्लाम के तमाम अहले सुन्नत, मुरीदीन, मुहिबीन पर रहे, ये हमारी दुआ है। और अल्लाह तबारक व तआला इस समूह शादी को अपनी बारगाह में कबूल और मकबूल फरमाए।